કરવાનો આરોપ છે. આંધ્રની ચંદ્રબાબુ નાયડુની સરકારે ભૂતપૂર્વ ગુપ્તચર વડા પી સીતારામ આંજનેયુલુ, વિજયવાડાના ભૂતપૂર્વ પોલીસ કમિશનર કાંતિ રાણા ટાટા અને વિજયવાડાના તત્કાલીન ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ વિશાલ ગુન્નીને બરતરફ કર્યા છે. માત્ર આરોપોને આધારે આ ત્રણ IPS અધિકારીઓએ કોઈપણ તપાસ અને પુરાવા વિના કાર્યવાહીનો આરોપ છે, જેમાં ડીજી રેન્કના અધિકારી પણ સામેલ હતા. વાયએસઆર કોંગ્રેસ નેતા વિદ્યાસાગરે અભિનેત્રી કાદંબરી પર ગેરકાયદે જમીન સંપાદન કરવા માટે ખોટા દસ્તાવેજો બનાવવા અને 5 લાખ પડાવવાના આરોપ લગાવ્યો. આ મામલે કેસ એફઆઈઆર થાય તે પહેલા પોલીસે મુંબઈથી કાદંબરી જેઠવાની માતા પિતાની ધરપકડ કરી અને 40 દિવસથી વધુ સમય સુધી ન્યાયિક કસ્ટડીમાં રાખ્યા હતા. અભિનેત્રી કાદંબરી જેઠવાની વાત કરીએ, 2015માં મિસ ફેમિના ગુજરાત રહી ચૂકી છે. તેનું શિક્ષણ ઉછેર અમદાવાદમાં થયો. તેની માતા ભારતીય રિઝર્વ બેંકના નિવૃત્ત સહાયક મેનેજર રહી ચૂક્યા છે. પિતા એક નિવૃત્ત સૈન્ય અધિકારી. કાદંબરી જેઠવાની મોડેલ પણ રહી ચૂકી છે. તેણે હિન્દી, તેલુગુ, કન્નડ, મલયાલમ અને પંજાબી ફિલ્મોમાં કામ કર્યું. હવે આ સમગ્ર મામલે અભિનેત્રી કેમેરા સામે કંઈ બોલી નથી રહી. આ મામલે નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે.
વચ્ચે શિકાર હિન્દુ અલ્પસંખ્યકો કેમ? બાંગ્લાદેશમાં જે ડર હતો તે જ થઈ રહ્યો છે. કાયદો વ્યવસ્થા ધરાશાયી છે. સત્તા પલટાની આડમાં હિન્દુઓને શિકાર બનાવાઈ રહ્યા છે. અરાજકતાની સ્થિતિ વચ્ચે હિન્દુ સહિત અલ્પસંખ્યકો પરના હુમલાઓના જે સમાચારો અને તસવીરો સામે આવી રહી છે તે સૌથી ભયાનક છે. હિન્દુ પરિવારો, મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે. હિન્દુ મંદિરો પર હુમલાઓ થઈ રહ્યા છે. હિન્દુઓના વ્યવસાય સંપત્તિને તહેસ નહેસ કરવામાં આવી રહ્યા છે. પીડિતો તેમને આ સંકટમાંથી ઉગારવા સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમોથી દુનિયાના દેશોને અપીલ કરી રહ્યા છે.
तो ये देखिए कॉल चल रहा है, ये मैं आपको लाइव कॉल दिखा रही हूँ। ये कॉल चल रहा है, ये इनके भाई हैं और वो कॉल पर पूछ रही हैं। क्या बता रहे हैं वो?
वो बोल रहा है उधर उनका आजू बाजू में सब हंगा लगा रखा है। हाँ, हंगामा हो रहा है।
हंगामा हो रहा है? कैसा हंगामा हो रहा है पूछिए जरा, कैसा हंगामा किया जा रहा है?
কিরকম অত্যাচার করছে তোমাদের?
10 दिन 20 दिन से वो यहीं पर है।
नहीं, वो ऐसा नहीं बोल रहे, बोल रहे 10 आदमी आ रहा है, वो घर लूट वूट वगैरह करके लेके चला जा रहा है।
10-10 आदमी आ रहे हैं और घर लूट करके लेकर जा रहे हैं।
બાંગ્લાદેશમાં સત્તા પલટ બાદ ફાટી નીકળેલી હિંસામાં સૌથી વધુ અસર હિન્દુ અલ્પસંખ્યકો પર થઈ રહી છે. પૂરા બાંગ્લાદેશમાંથી હિન્દુઓ પર હુમલાઓ અને તેમની સંપત્તિઓને સળગાવી દેવાની ખબરો આવી રહી છે. હિન્દુઓના ઘર અને મંદિરોને શોધી શોધીને તેમના પર હુમલાઓ કરવામાં આવી રહ્યા છે.
মিছিল নিয়ে যাওয়ার সময় উল্টো দিক থেকে এসে আমার বাসার মধ্যে ঢুকে, আমার বাবা একজন ব্যবসা করে, সে তার ব্যবসার প্রতিষ্ঠান, আমার ভাই একজন ডাক্তার, ছোট কাকার ছেলে, তার চেম্বারও আমাদের বাসার মধ্যে। এই চেম্বারের মধ্যে ঢুকে আমাদের পুরো ভাইঙ্গা চুইরা কিচ্ছু রাখে নাই। আমার কাকাকে খুঁজতেছিল, আমার ভাইকে খুঁজতেছিল, মানে এরা কোথায়। আমার মা বাইরে ছিল, আমার মা শুধু নিরুপায় হয়ে দাঁড়ায় দেখতেছে যে ঘরে।
વર્લ્ડ હિન્દુ ફેડરેશનના બાંગ્લાદેશ ચેપ્ટરના રિપોર્ટ મુજબ બાંગ્લાદેશના 39 જિલ્લાઓમાં હિન્દુઓને નિશાન બનાવાયા છે. ઘર, દુકાનોથી લઈને મંદિરોમાં તોડફોડ, આગની ઘટનાઓ અને લૂંટ. હિન્દુ નેતાઓની હત્યા કરાઈ છે અને તેમના ઘર સળગાવવામાં આવ્યા છે. રાજકારણ સાથે જોડાયેલા હિન્દુ નેતાઓને વધુ નિશાન બનાવાઈ રહ્યા છે. હિન્દુ મહિલાઓના અપહરણના સમાચારો પણ સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિને લઈ ભારતીયો પણ ચિંતિત છે. ધર્મગુરુઓ હિન્દુઓની સલામતીની પ્રાર્થના કરી રહ્યા છે.